આશા વર્કર બહેનો દ્વારા ઓનલાઈન કામગીરી અને પગાર સહિતના મુદ્દે આવેદનપત્ર પાઠવ્યું. આશા વર્કર બહેનોના વિવિધ પ્રશ્નોને લઈ આવેદનપત્ર પાઠવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાનગરપાલિકા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો પહોંચ્યા હતા, જ્યાં ઓનલાઈન કામગીરી તેમજ ફિક્સ પગાર સહિતના મુદ્દાને લઈ બહેનો દ્વારા આવેદનપત્ર પાઠવી તાત્કાલિક તેમના પડતર પ્રશ્નોના ઉકેલ અર્થે રજૂઆત કરવામાં આવી હતી.
એ મામા, હું થયો?
મારું નામ શેખ મુમતાજબેન છે અને અમે છેલ્લા 20 વર્ષથી આશા વર્કરની ફરજ બજાવીએ છીએ યુએસસી સેન્ટર વડવા વોશિંગ ઘાટમાં. અને અમારી આજે એક જ સાહેબ સરકારશ્રીને રજૂઆત છે કે તમામ આશા વર્કરો બહેનો દ્વારા જે ઉપરથી જે પરિપત્ર આવેલો છે કે ઓનલાઈન કામગીરી અમને કરાવવામાં આવે છે, તો બધી જે કાંઈ કામગીરી સોંપવામાં આવે છે એ મોબાઈલમાં જ કરાવવામાં આવે છે. તો જેથી કરીને બહેનો અત્યારે જે મધ્યમ વર્ગના બહેનો છે તો એની પાસે સારા મોબાઈલ નથી અને પ્લસ કે એટલું એની પાસે નોલેજ નથી કે જે મોબાઈલમાં ઓનલાઈન કામગીરી કરી શકે. અને અમારી સાથે ક્રૂર મજાક કરી છે સરકારે કે અમને એ લોકો 2500માં તમામ આરોગ્યને લગતી તમામ સેવાઓ અમે પૂરી પાડીએ છીએ અને તમામ આરોગ્યને લગતી કામગીરી અમારી પાસે કરાવે છે. તો આ એક સરકારશ્રી અમારી સાથે ક્રૂર મજાક કરી છે. તો અમે અમારા હક માટે કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમારો અવાજ ઉપર સુધી પહોંચે તેવી અમારી માંગ છે.
નામ વાઘેલા વર્ષાબેન છે. હું આખલોલ જગાતનાકામાં આશા વર્કર તરીકે નોકરી કરું છું. અમારે નહીં નહીં તો 18 વર્ષ થઈ ગયા છે આ કામગીરીના, પણ પેલા 1000 રૂપિયામાં કામ કરતા હતા અને અત્યારે 18 વર્ષથી અમારા ખાલી સરકારે 1000 રૂપિયો જ વધાર્યો છે. એ 1000માં તમે અત્યારે અમારે 2000 થયા છે, બરોબર? અને 2500 બીજા મળે છે, એમ 4500 થયા છે. એ 4500માં અત્યારે કોઈનું ઘર ન ચાલે. એકવાર અમે સરકારને એમ કહીએ છીએ કે 4500માં તમે એક દિવસ ખાલી એ કામ કરીને બતાવો કે ભાઈ નહીં, આ બેનો કામ કરે છે, તો અમે સાચું માનીએ. તો અમે 4.5માં હું અમે 2000માં કામ કરવા તૈયાર છીએ. અમારી આ માન્યતા, અમારી માંગ એ છે કે અમારે છે ને ફિક્સ પગાર જોઈએ, સમાન કામ સમાન વેતન, આશાનું શોષણ બંધ કરો.